હા, હવે ગાઈસ છે ને જો ઉપર આવી ગયા ને ઠંડી ફૂલ લાગે અત્યારે જોરદાર.
ઠંડી ફૂલ લાગે ગાઈસ.
ના અહીંયા જો વ્યૂ તો જો, વાદળા આવી ગયા નીચે. અહીંયા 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 સાઈડમાં જો.
ગાઈસ વાદળાની અંદર જ છે ગાઈસ.
અમે એક તો પલરેલા છે હા, અને ઉપરથી ઠંડી એટલી લાગે. મજાકની વાત નથી.
ગાઈસ તો અમે જઈએ છીએ વાદળા ઉપર.
ક્યાં ઉપર હવે છે ને બીજી વાત કે અહીંયા આખા આ પલરેલું જ છે મારા તો શર્ટ જ આખો, અને એમાં એવો પવન ઠંડી આવે ઉપરથી. એવું લાગે કે નહીં કે આપણે ક્યાંક હિલ સ્ટેશન ઓલા મોટા આમ ઉત્તરાખંડ બાજુ પહાડ ઉપર આવી ગયા અને ઠંડી ઠંડી.
આમ કઈ દેખાતું જ નથી, નીચે ઝાડવા દેખાય બાકી.
ભાઈ બે બતાવી દો ઓલી સાઈડ જો વાદળા બતાવી દો, વાદળા.
બતાવો ગાઈસ,
નિકુંજભાઈ વાદળા બતાવો.
ગાઈસ બતાવો ને, ગાઈસ ને બતાવો. ઊભા કરી આ બધું ચાલુ થઈ ગયું ગાઈસ.
હવે અહીંથી ક્યાં જોવાય ભાઈ, ખબર નથી, ભાઈ જાય એ પ્રમાણે જાણીએ. હવે જોઈને તો લાગે કે ગુફા હોય. હવે ક્યાં નીકળીએ? Come on guys, let's go. ચપ્પલ એ નથી પહેર્યા, જો ચપ્પલ વગેરે આવ્યો ઉપર ચડ્યો. આ બે પહેર્યા.
હા
જો પાણીના ઝરણા જાય ક્યાં ક્યાં આવતું છે. વાહ, બાથરૂમ જવું છે ને, જો સુવિધા ફૂલ સુવિધા હે અહીંયા બધી.
ક્યાં તો ઉભા રહ્યો.
અને આ તો જો નારિયેલના જો બતાય નહીં યાર, જ્યાં કહું ને ત્યાં સીન વાંધો નહીં. આનો આજ મૂડ નથી લોગ ઉતારવામાં, એને ખબર છે કે આને કેટલું
3 કિલોમીટર
કેટલું થાય એમ.
થાય તો ખરે ને થોડું.
એટલે તું ગયો કયો તો ક્યાં ગયા તો ખબર હોય કેટલું થાય
કેટલી ફેરી કિલોમીટર મેં થોડા આપ્યા હોય યાર.
એમ નહીં.
હા કિલોમીટર થોડા આપ્યા.
વાંધો
આપણે આથી જવાનું, તારે ચપ્પલ પહેરવા તો પહેર લે.
આપા ઉભો ક્યાં ચંપલથી પહેરું? પાંદડા નામાંથી બનાવું તો જૂની દરગાહ એમ કે પીલો કે હે કેટલી અંદાજે
બહુ જ જૂની એમ, અંદાજે જાજા વર્ષો પહેલાની.
જાજા વર્ષો પહેલાની
જાજા અહીંયા હે ને ઉપર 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 હે ને ઉપર તને કહું, ઉપર બેહવાની મનાઈ છે તો એને પબ્લિક બેહતી હોય લાય.
લાગે ના એ કામ જોઈને લાગે કે બહુ જૂની. ક્યાં હે હા યાર બેવાનું બેવાનું તો અહીં જ અહીંયા
હા જો અંદર હે ને મસ્જિદ. આ હું ખબર આ તને
પિયુષભાઈ કહે છે કે જો આ છે ને એ પોલીસ ચોકી છે, અત્યારે નાઇટ વાળા નાઇટ શિફ્ટ કરતા હોય ને એ બધા અહીંયા સૂતા હોય બરોબર. અને જો પબ્લિક અત્યારે છે, અત્યારે ઝાકર આવી ગયા, આમ ઝાખું ઝાખું થઈ ગયું. અને નિકુંજભાઈ એને આમો કેમેરો લઈ ગયા એટલે એને તો ભાગવું ભાગવું બીજી કઈ વાત જ નથી.
મુકુંદભાઈ ઊભા થઈ ગયા, મને ખબર હે.
હા, અને અહીંથી જો નીચેનો નજારો.
તો બધા ભાગવા માંડ્યા અહીંથી નીચે, હવે ઉતરવાની તૈયારી. નાની છોકરા. પછી અહીંથી આ જે રસ્તો જાય ને ત્યાંથી ઉપરથી આપણે કે ઓલો નગારીયો પાણો નથી કહેતા, નગારા જેવું કંઈક વાગે એ ઉપર જવાય. જો અહીંયા જાઉં તો એ ઉતારશું, કે ઓલરેડી વિડીયો બહુ લોંગ થઈ ગયો. આપણે અહીંથી આવ્યા હતા નીચે. બોલ પિયુષભાઈ, આ ભાઈનું વાહું થાપ થાપ રહી કે મારે ધીમે ધીમે ઢીકા મારી નહીં કે વાહું દુખવા માંડ્યું લાગે. ઉંમર થઈ ગઈ તારી હવે. હે બિલા, હે બિલા, આની ઉંમર થઈ ગઈ એમ કહું.
હા, તો ભાકર
રેડી હવે
વાહ નીચે નીચે.
ક્યાં? હવે આને તો મસાજ કરાવી લાગે આખી. હાલો ભાઈ, વિડીયોમાં બી કન્ટિન્યુ. હવે બાકી તો હે ઉપર છે ને ભા નિકુંજભાઈનું ઉપર જવાનું છે ને વન છે નગરિયા પાણા લગી.
હાલો તો ઉપર ઉપર જવું હવે. ઉપર
એ કે મારે અહીંયા જઈને નગરિયા પાણો વગાડવો, નગારો વગાડું નગારું. અને આમાં મેં ચપ્પલ નો પહેર્યા, મેં મોકે વળી કાઢી નાખ્યા, કાઢ્યા નેડા. ભાઈ માં એવું છે કે આ અહીંયા ચડવા માટે પહેરવા જ નહોતા મારે, એક ભૂલ થઈ ગઈ.
ગાઈસ આ ખાલી વાદળું જો ખાલી.
એટલે અહીંયા એવા પહેરી ન આવતા કે શૂઝ ન હોય.
ગાઈસ ને બતાવી તો એટલા બતાવી વાદળા.
ગાઈઝ ને પણ દેખા હે નહીં. બાકી તારું શું છે મન, તું કે કરી હાલ.
હાલો ઉપર. હાલો.
જાવું
હો જાઓ.
એટલે આઈનો મન છે તો જાય હવે. હવે આ કે નથી જવું ના નથી, એમાંથી કયું ના બે બાધે. હવે બાંધવામાં ક્યાંક
એ તારા ઉપર હે, તને પગમાં વાંધો નહીં આવે? હા નહીં
આવીશ તો ખરા.
કા એટલે ગામડાનો માણસ નથી તો નહીં ખુલ્લે આમ જ રખડતા હોય.
એટલે હું એટલે બધું લગાવવાનું ગામમાં કે દેશી બાલક એટલે એમ કે પગે.
એના કાંઈ ન થાય.
આ તો વર્કઆઉટ થઈ ગયું જોરદાર. જો ગાઈસ, વરસાદ એમો છે જોરદાર જોરદાર તો નથી, નોર્મલ છે.
એટલે ઓલું ગીત હા.
શું છે પેલા ભાઈ,
એક નંબર વરસાદ ઊભા.
અમારે જવાની તૈયારી હતી નીચે તો વરસાદ ચાલુ થયો જો, અને ઝાકળ એટલી વધી કે કંઈ દેખાતું છે નહીં જો. હા,
ના જગ્યા હે જો.
ફૂલ ઝાકળ છે જો અત્યારે, કાંઈ દેખાતું નહીં. અમે નક્કી કરીને આવ્યા હતા કે ઉપર જાઉં તો આમ જરાક સીન એવા આવી છે બધી નેચરના, બટ આ જ્યાં જો અહીંયા આવી ઝાકળ જ છે, વધારે નથી દેખાતું આમ. પછી આમાં ક્વોલિટી કંઈ આવે નહીં બરોબર. આ એમ તો ઉપર આવો ને એટલે બાથરૂમની બધી પાણી વાણી બધી વ્યવસ્થા છે, ઉપર આવતા બધું છે. એટલે એ શું છે નિકુંજ?
ઓલા ભાઈ જોઈ માંથી એ ભાઈ ગયો, પણ કઈ ખબર ન પડી. હમ હમ ખબર હતી આ તો તારે પાસે બોલાવવું તમારે. આ જગ્યા છે ને અહીંથી ઉપરની સાઈડ આપણે નગારીઓ પાણો ગઈ ને અહીંયા જવાય, બટ હવે અહીંયા નથી યાદ. આ ઝાકળ એવી છે એટલે મેં નક્કી કર્યું કે વિડીયો જો શૂટ કરીશું એમાં કાંઈ દેખાવાનું નથી. બાકી આ મસ્ત અત્યારે વ્યૂ છે, બટ નેચર કંઈ દેખાતું છે નહીં. જો ટાંકો ભર્યો ખબર કે આ મસ્ત છે અત્યારે, મજા આવી જાય વાતાવરણ છે ને અહીંયા. હવે વરસાદ એમો જોરદાર. જો આમાં અહીંયા ઊભી રહી ગયા વળી, આ પતરું હે એ નીચે અને અહીંયા ઉપર જ આવો વરસાદ છે અત્યારે તો ભૂંગરામાં ચાલુ થઈ ગયું પાણી.
આપણે અવાજ નહીં આવતો હશે, બંધ હતો.
હવે આ જોઈને લાગે કે મને લાગે નીચે અત્યારે જવા હે નહીં, વરસાદ છે જોરદાર. ઓરાવળી શું હવે રહી ગયો. લે લે વરસાદનું આ કઈ નક્કી જ ન હોય હાલ. તો ગાય છે ને હવે આપણે ચડી ગયા બરોબર ઉપર, અને હવે છે ને
આવું કીધું
આવતા રહ્યો જરાક ટ્રેનમાં આવતા રહ્યો, તણે આવતા રહ્યો. હવે તો આપણે
ગાઈસ, કેમ છો? હજુ I hope આ બધા મજામાં જ હશો.
હવે એને હવે નીચે જવું, હવે મોડું થઈ ગયું છે.
પ્રસાદી લઈ લીધી, દર્શન કરી લીધા, હવે નીચે જઈએ. મોડું થઈ ગયું એ વાત સાચી છે, પણ હવે કેટલા ચાર છે ને?
હા, 4 વાગી ગયા. 4
નહીં ભાઈ, ખોટું બોલે, 3 ભાઈ ગાઈસ.
હમ 3 થઈ ગયા.
ના, 3 ને 9 થઈ છે, 3 નથી, તું ખોટું બોલે.
એટલે હવે શું કેવું એક્સપિરિયન્સ શું?
એક્સપિરિયન્સ બહુ મસ્ત છે ગાઈસ.
એક્સપિરિયન્સ નો વિચાર.
જોઈ લો, આ કવર અમારે રાખવા પડે. એક ફેરી અમારે ખર્ચો આવી ગયો છે કવર ડિસ્પ્લેમાં પાણી કરી ગયું એટલે અમારે જો આ સ્પેશિયલ રાખવું પડે. અમે અમારી જોવાનીને નાબૂદ કરીને અમે આ રાખેલું છે. દેખો આ કરણ
આ ચલો ભાઈ, કલ મિલતે હૈ.
હાલો ગાઈસ, તો છે ને હવે કહેવાય ને કે હવે નીચે ઉતરવાની તૈયારી છે અને વરસાદ છે ને જોરદાર હતો ને પાછો રસ્તામાં આવી છે ને કંઈ નક્કી ન હોય, એટલે હવે વિડીયો પછી વધારે કન્ટિન્યુ નહીં થાય આગળ.
ઓય તારી ચાવી તો પડી ગયેલા. એ મૂકી દેલા ચપ્પલ એલા ગંધારા.
અને કેવું ચંપલ હાથમાં લઈને હાલવું પડે. હા મોજ હા. અને સોરી બટન ખુલી જાય ઘડી ઘડી, શર્ટ બહુ ટાઈટ છે ને એટલે. અને નીચે દેખાય ને બધા વાદળા જ છે. જો અમને લાગ્યું હતું કે ઉપર આવીશું ને આખું નેચરનું વ્યૂ લેવું, બટ એવું તો દેખાણું જ નહીં, આખું વાદળા જ છે. કોકના ચંપલ પહેરે આમ ગમે એના નો પહેરે લેવાય. પેલા અહીંયા ફોટો પાડે થમનેલો.
અમે આમ ગયેલા છે ઉપર. હવે સીડી ઉતરી અને હવે નીચેની સાઈડ જઈએ. આમાં દૂર દૂર લગી બધા છે ને વાદળા જ દેખાય છે મને તો. આ નેચર વ્યૂ અંદર છે પણ એને ઢાંકી દીધું નેચર નહીં. પિયુષભાઈ, તમારે કે ફોટા જ પાડવા?
ગાઈસ, ઈચ્છા જ નથી થતી.
એ આજે અમારે નિકુંજભાઈએ સેવા ભાવે કામે કર્યું અહીંયા આવીને.
ગાઈસ.
હે નિકુંજે સેવાનું કામે કર્યું, ઠામ ઉટકે બધું.
હા, તો એને ગાઈસ એમાં હતું એવું, ખરેખર તમને હું જણાવું, એમાં હતું એવું કે અમારો ભાઈ કરણ અને અમારા ભાઈ નિકુંજભાઈ એ બે ચપ્પલ પહેરીને આવ્યા.
હમ હમ
મેં એને પહેલાં જ કહી દીધું, જો તમે ચપ્પલ પહેરીને નો ચડી જ શકશો નહીં, મારી ચેલેન્જ. તો ગાઈસ અમે થોડાક ગયા ને આગળ તો કરણભાઈના પગમાં ઓલા શું કહેવાય, પગમાં લાગવા માંડ્યા બૂટ એના.
હા, ના ના, એમ નહીં પણ ભારી.
અને બીજી વાત ગાઈસ, એ નિકુંજભાઈના ચપ્પલ તૂટી ગયા. ગાઈસ, હું અમુક વસ્તુ કહેતો હોય સાચો જ કહેતો હોય, કેમ કે મેં ટાઈમ ટ્રાવેલ કરેલું છે ગાઈસ. તો હવે હું તમને એ કહું છું, અમે કલાકમાં નીચે પહોંચી જશું, તો તમને કલાકમાં અમે નીચે જઈ અને ડેમ પાછી એક ફેરી બતાવશું. ચલો મિલતે ગાઈસ.
હા, ક્યાં તું એડ એ રેવા દે ભાઈ, મારું કવર રેવા દે. હા,
તારા 20 રૂપિયા દઉં. તારું ગાઈસ મારું થઈ ગયું.
બ્યુટી તો અત્યારે આ છે, બટ એટલે અત્યારે નીચે જઈએ છે. પિયુષભાઈ છે ને કોપીરાઇટ અવરાવી છે, એટલે તું કા પાછળ હાલ કા હું આગળ હાલું, એટલે કોપીરાઇટ નો આવે.
બંધ કરી દઉં તો
હા, આમાં એવું છે કોપીરાઇટ ફટાફટ જ આપી દે યુટ્યુબ વાળા. અત્યારે એવું થઈ ગયું ને પાવરફુલ.
એટલે વિડીયો ડિલીટ કરી નાખ.
વાહ, પછી આવી જ રીતે Girnar નો વ્લોગ ઉતારવો, પણ ત્યાં તો હવે આવું દેખાવાનું છે.
કાનમાં ટેક પડી ગઈ હતી, એક કાન બંધ થઈ ગયો હતો, આમ ડમ થઈ ગયો હતો. ઓલા ભાઈને પડી ગયો ઉતરતા રાણે. અને હવે ઓલી વહી ગઈ વાદરાની ઢાક વહી ગઈ. હવે તો ખુલ્લું પડ્યું. હરંગ આવી રીતે જ પગથિયા આવે આમાં, એટલે હે ચડવાનું હેલું રે, ઉતરવામાં હે ને
ખાલી બોલમાં ઓછું રાખ બોલવાનું, એટલા ઓલું થઈ જાય.
લપટવાનું બહુ વધી જાય. આગળ જ લપટે તા એની કોઈ ગયો, જો ખુલી ગયો ઢાક.
મને મજા.
આ મારા ઓલા છે ને મોજડી અહીં રાખીને આવ્યો હતો, બરોબર ને?
Hidden place in
hidden place. જો અહીં મોજડી રાખી હતી, ફટાફટ લઈ લઈએ અને હવે હે ને ભાગીએ. હવે જરાક જ પગથિયા છે થોડા ઘણા.
મને કા ધરા લઈ
જા અને સાચા દોસ્તાર કે તાર નથી હાલવું, કે મને બહુ તાણ કરી કે હું લઈ આવતો, કે તારા કે આમાં લાઈક છે, પગના પગમાં કઈ નથી પહેર્યું નથી. બાકી જો આ એ કે ના ના, એ તો આપણે ચંપલ આ હાથમાં રાખીને ઊભા રહે. હું <laughs> યસ એ કે વયા ગયા. હાઈટ તારી પીલો લઈને આવો બાકી. Thank you brother. ને હવે નજારો જોયા જેવો છે. વરસાદ પડી ગયો ને ત્યાં આગળ જોઈ લે, મૂકીને ભાગી ગયો, વાંધો નહીં.
હાથમાં આપું તો પહેલે હાથ.
હા ગાઈસ, ઓલાના મોબાઈલ ઉતારો, મોબાઈલ ઉતારો કે વાંધો નહીં, કે મારો પલારો ને, બટ પલારતો નથી. હાલો રહી ગયો, નથી રહ્યો.
એવું નથી.
ફાઇનલી જો હવે છે ને આખું જુનાગઢ દેખાય જો અહીંથી. નથી દેખાતું? હા દેખાણું. જો આ કદાચ વિલિંગ ડેમ છે. આ બધું અલગ અલગ આખું આ બધું જુનાગઢ જ છે, પણ અહીંયા વાદળા નીચે આવી ગયા ને દેખાતું નથી. બાકી કેમ છે નેચર? સારું, ચાલો નીચે જાય છે હવે. અને તો જો ફાઇનલી ગાઈસ છે ને હવે આપણે નીચે ઉતરતા વળી અહીંયા ધ્યાન પડ્યું, દાતાર બાપુના કદમ તરફ જવાનો રસ્તો. એટલે અંદર હે આવી રીતે અહીંથી જવાય અંદર. અહીંથી હવે હરંગ જવાનું છે નીચે ને આવી રીતે આવા આવેલા છે આમ રોડ ટાઈપનું આવું. અહીંયાથી ટ્રેક્ટરને સામાનને પુગાડવા માટે હે ને આવતા હોય છે. અને અમે અહીંથી આવ્યા. હવે અહીંયા જોઈએ ગાડી વરસાદ જોરદાર જામ્યો હતો ને ત્યાં પાણી ભરાઈ ગયા. હું તો અહીંથી જાઉં, લપટાણ એવું છે, ચપ્પલ પહેર્યા નથી. અને એટલે આ તો ગારો છે ને
ઉપર રાખ થોડો.
હે, એટલે આવું છે. ઓ ઓલા કેમ લાગે? Look at the view. એક નંબર ચકાસ છે. ઉભો એક મિનિટ, કોઈ નહીં આ ભાઈને રીલ્સ ઉતારવી લે, આપી દો એને મોબાઈલ.
એ કરણ, અહીંયા હું ઉતારે? આવા તો કેટલાય સીન ઉતારે. હાલો.
ભેહું નહીં મોજો.
પણ મને ખબર છે, પણ 1.5 જીબી ઓલો 2 જીબી માં તો ભાઈ અનલિમિટેડ શું કરું? તો 2 જીબી જ કામનું છે ને.
મારે કેવો પ્લાન છે ખબર? એરટેલ એક હારે 60 રૂપિયા.
હા ભાઈ, અને પછી પૂરું થાય એટલે રખડવાનું.
કાંઈ પૂરું ન થાય.
ચાલો, પૂરું થાય.
તમારા મહિનાના 26 દિવસ જ નેટ આવે, મહિનાના પૈસા ઉપર લે. આ મારે
બાકી જ હોય બધું.
દેવાના જ બાકી કા બૂચ મારેલું છે ને બધું.
હમ કાંઈ નથી, મેં ભૂલી જાય ભાઈ ખર્ચાના.
દાતાર ચડી ગયા અને હવે ઉતરી ગયા ફાઇનલી જો રસ્તેથી.
20 રૂપિયા લઈ કે
હવે હું ભાઈ, શું છે પ્લાન? જો વાંદર આપણું
મોજ તો કરું છું.
મારા 20 રૂપિયા લઈને નથી આવતો.
સ્વાગત માટે ઊભા રહ્યા. આ ના દે, ખાવાનું આપો. અત્યારે
લે નહીં છોકરા.
અમે ત્યાં આવ્યા હતા તો અહીંયા નાતા હતા. વિલિંગ ડેમ જો આખી સીલો સૈલ છે વિલિંગ ડેમ. હાલો તો ફાઇનલી ગાઈસ જો નીકળી ગયા આપણા ડેસ્ટિનેશન હોમ, એટલે કે હોમ ઉપર. હવે ભાગીએ. ફાઇનલી ચડીને ઉતરી ગયા. થાક બાક એટલો લાગ્યો નથી, બટ વરસાદને પીડો બહુ ભીના છે અત્યારે, ટાઈટ લાગે. નિકુંજભાઈ આગળ છે અને અહીંયા આપણે સારું. તો હવે હાલો વિડીયોમાં એન્ડ આપી દઈએ. આમાં બે પાર્ટ રાખીએ, કેમ કે એક પાર્ટમાં વિડીયો લોંગ થવાનો છે ઓલરેડી ડેફિનેટલી. એટલે હવે આપના પછી બીજો પાર્ટ જોવાનું ભૂલતા નહીં અને લાઈક શેર સબસ્ક્રાઈબ જરા કરતા જજો ભલા માણસ. બાકી જડવામાં તો ખરેખર હજી. અને પછી ઘેરે પૂગી ગયો અને ઘેરે આવીને તો પાછું કંઈક કામ હતું તો એમ ગયા હતા. અને હવે તો બીજું એવું છે કે હજી એક પ્લાન છે પછી Girnar નો. એટલે અહીંયાનો ઉતારવો તો છે જ ભાઈ, ગમે એ થાય. હા, એવું છે કે ઉપર જતા છે ને કંઈ કંઈ આમ ફેર ન પડે, બટ પછી નીચે આવો ને ત્યારે આમ ઉપર જતા જરાક એવું થાય, જરા જરા ટફ લાગે. પછી નીચે આવો તો એમ થાય કે હવે રેડી, કંઈ આમ ખબર જ ન પડે. એટલે કોઈ નહીં, હવે છે ને આપણે ઇગ્નોર કરજો. એટલે હવે આ વિડીયોને એન્ડ કરીએ અને મળીએ પાછા નવા વિડીયો સાથે. એટલે નવા હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરતા રહીજો. અને તો બધાએ બાય બાય.